એ વાર્તાનું નામ છે મગર અને વાંદરો. શું નામ છે? અને વાંદરો. બહુ જ સરસ સ્ટોરી છે. હવે આપણી સ્કૂલ અત્યારે સાઠંબા ગામમાં છે. કયા ગામમાં? સાઠંબા ગામમાં. તો આપણી સ્કૂલથી નજીક ત્યાં સામેની બાજુ એક મોટું તળાવ છે, બહુ જ મોટું તળાવ છે. અને એ તળાવની અંદર બહુ બધા પ્રાણીઓ રહે. કયા કયા રહે બોલો? તળાવમાં કોણ કોણ રહે? મગર, સાપ, વાંદરો. તળાવના કિનારે વાંદરો રહે. પછી તળાવના પાણીની અંદર માછલીઓ હોય, કાચબો હોય. અને તળાવનું જે કિનારું હોય ને ત્યાં બધા ઝાડ હોય, ત્યાં વાંદરાઓનું એક ટોળું રહેતું હતું. એટલે રોજ આ વાંદરો જુએ કે આ મગરભાઈ તો જુઓ કેટલું સરસ પાણીમાં તરે છે અને એને જ્યાં જવું હોય ત્યાં પાણીમાં જાય, કેટલી મજાની લાઈફ છે મગરની, એ રોજ જુએ. એટલે પછી એક વખત મગર તરતો તરતો આમ નજીક આવ્યો કિનારે, એટલે વાંદરાએ મગરને કીધું કે મગરભાઈ, મગરભાઈ, તમને તો પાણીમાં તરવાની કેવી મજા પડે છે, તમે તો જ્યારે ઈચ્છો ત્યારે આ બાજુ આવી જાઓ, પેલી બાજુ પેલા જે ઝાડ છે ત્યાં જાંબુ લાગેલા છે, ત્યાં ખાવા જવું હોય તો તમે તો ત્યાં જતા રહો. તો કે મગરભાઈ, મારું એક કામ કરશો? એટલે પેલો કે મગર શું કે, હા બોલો વાંદરાભાઈ બોલો, તમે તો મારા ફ્રેન્ડ છો, તમે તો મારા બેસ્ટ ફ્રેન્ડ છો, શું કરવું છે તમારે? તો કે દૂર કે તળાવના પેલા કિનારે છે ને જો જાંબુના ઝાડ દેખાય છે. શેના ઝાડ હતા? જાંબુના, બ્લુબેરી. જાંબુના કે છે ઝાડ દેખાય છે, મારે જાંબુના ઝાડ પરથી જાંબુ ખાવા છે, પણ હું જઉં કઈ રીતે? આવું મગરભાઈને કીધું. એટલે મગર કે અરે એમાં શું ચિંતા કરો છો, ચાલો હું તમને લઈ જાઉં. તમે એક કામ કરજો વાંદરાભાઈ, તમે મારી પીઠ પાછળ બેસી જજો, મારી પીઠ પાછળ બેસી જજો અને પછી આપણે તરતા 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 તમને સામે જાંબુના ઝાડ સુધી લઈ જઈશ અને જાંબુ ખાઈશું. એટલે વાંદરો કે અરે વાહ, તો મને તો બહુ મજા પડશે. એટલે પછી શું થયું, બીજા દિવસે સવારે 8 વાગે એ લોકોએ ભેગા થવાનું નક્કી કર્યું. એટલે બંને જણા, કોણ કોણ? કોણ કોણ પણ? વાંદરો અને મગર, એ બંને જણા બીજા દિવસે સવારે 8 વાગે ભેગા થવાના હતા. એટલે વાંદરાએ તો સરસ મજાનો તૈયાર થઈ ગયો. એની જોડે એક ટોપી પણ હતી મસ્ત, આખી રાઉન્ડ કેપ વાળી. એટલે માથે ટોપી મૂકી, હાથમાં એક નાનકડી લાકડી લીધી જાંબા પાડવા માટે. પછી એની એક સરસ ટી શર્ટ હતી રેડ કલરની, ટી શર્ટ પણ પહેરી લીધી અને પેન્ટ હતું ને જીન્સનું પહેર્યું. એની મમ્મીએ ના પાડી હતી કે ભાઈ જીન્સના પેન્ટ પહેરીને તમે ઝાડ ઉપર ક્યાં ચડશો? હુપાહુપ ક્યાં કરશો? તો એ વાંદરાનું પેલું જે હતું ને એ શું કે, ના, હું તો કે જીન્સનો પેન્ટ પહેરીને જ આજે જઈશ પ્રવાસમાં જાંબુ ખાવા. તેને જવા દીધો. એટલે જીન્સનો પેન્ટ પહેર્યો, લાલ ટી શર્ટ પહેરી, ઉપર ટોપી મૂકી, પાછા ચશ્મા તો લગાવવા પડે કે નહીં? એટલે વાંદરાએ ચશ્મા બી પહેરી લીધા અને સરસ તૈયાર થઈને તો સવાર સવારમાં પહોંચી ગયો તળાવના કિનારે અને બૂમ મારી, અલ્યા ભાઈ મગર, અલ્યા ભાઈ મગર, ચાલો આપણે જવાનો ટાઈમ થઈ ગયો. એટલે મગર પછી આમ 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 પાણીમાં તરતો તરતો ક્યાં આવ્યો? કિનારે. અને પછી મગરના મગજમાં બીજું કંઈક ચાલતું હતું, એ હમણાં કહું થોડી વારમાં. પછી તો વાંદરાભાઈ તો આવી ગયા. મગરભાઈ ત્યાં સામે તળાવના કિનારે પાણીમાં ઊભા હતા અને વાંદરો હુપ કરતો સીધો મગરની પીઠ પર બેસી ગયો. કેવી રીતે? હુપ કરતો મગરની પીઠ ઉપર બેસી ગયો. અને પછી એને તો મજા પડી ગઈ. કેમ? તો એને તો તરતા આવડતું નતું પાણીમાં, એને એ ક્યારે જતો નતો અને આજે તો મગર એને પાણીમાં લઈ જવાનો હતો. એટલે વાંદરો તો મોટે મોટેથી હુપા હુપ કરે. શું કરે? હુપા હુપ. તમને કરતા આવડે એવું? કરો. શું કરે? હુપ હુપ હુપ. બસ. પછી હુપાહુપ કરતા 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 વાંદરો તો ખુશ થતો થતો મગરની પીઠ ઉપર બેસીને જાંબા ખાવા નીકળ્યો. પછી બરાબર વચ્ચે આવ્યા એટલે મગરભાઈ હવે બોલ્યા કે જુઓ વાંદરાભાઈ, આજે તમે મારા ફ્રેન્ડ છો ને, હું તમને જાંબુ લેવા ખાવા માટે લઈ જાઉં છું કે નહીં? એટલે વાંદરો કે હા હા, તમે મને લઈ જ જાઓ છો ને. તો કે મને પણ ભૂખ લાગી છે. આવું મગર બોલ્યો. મગર તો કેવું હોય, મોટા મોટાના દાંત હોય અને પ્રાણીઓને ખાઈ જાય. એટલે મગર બોલ્યો કે મને પણ વાંદરાભાઈ ભૂખ લાગી છે, પણ મેં એવું સાંભળ્યું છે કે વાંદરાનું હૃદય બહુ સ્વાદિષ્ટ હોય, એવું મેં સાંભળ્યું છે, એટલે કે મારે તમારું હૃદય ખાવું છે. આવું બોલ્યો. હવે વાંદરાનું હૃદય ખાય તો વાંદરો જીવે? તો મરી જાય. એટલે મગરભાઈએ આઈડિયા લગાવ્યો હતો આગલા દિવસે કે વાંદરાને કહે છે હું જાંબુ ખાવાના બહાને લઈ જઈશ તળાવમાં અને ત્યાં જઈને વચ્ચે એને હું ખાઈ જઈશ. કે જો મને જો આ પરસેવો થાય છે ને, એમ વાંદરાને પરસેવો થવા માંડ્યો કે આ મગર તો મને ખાઈ જશે, હવે હું શું કરું? વાંદરો ગભરાઈ ગયો, ચારે બાજુ પાણી, કોઈ રસ્તો નહીં. એટલે વાંદરાએ પછી થોડી ધીરજ ધરી અને બુદ્ધિ વાપરી. શું વાપર્યું?
અને મગરભાઈને શું કીધું વાંદરાએ કે અરે મગરભાઈ, તમારે મને કાલે કહેવું જોઈતું હતું કે તમારે મારું હૃદય ખાવું છે. મારું હૃદય તો ક્યાં હું કાલે નાવા પડ્યો હતો ને તો ભીનું થઈ ગયું હતું, એટલે હું મારું હૃદય તો ઝાડ ઉપર સુકવવા માટે મૂક્યું છે, એવું કીધું વાંદરાએ. ફરીથી કહું કે કાલે હું નાવા પડ્યો હતો ને તો હું આખો ભીનો થઈ ગયો હતો, તો મારું હૃદય પણ ભીનું થઈ ગયું હતું, એટલે એ તો કે મેં કાઢીને ઝાડ ઉપર સુકવવા માટે મૂક્યું છે. એટલે મગર વિચારમાં પડ્યો, એમ તો કે વાંદરાનું મગજ ઝાડ ઉપર, હૃદય ઝાડ ઉપર છે. એટલે પેલો મગર શું કે, તો પછી શું કરીએ વાંદરાભાઈ? એટલે વાંદરો કે ચાલો ચાલો, મારા જાંબુ પછી ખાઈશું, તમને ભૂખ લાગી છે તો પહેલા તમને મારું હૃદય ખવડાવી દઉં, ચાલો તમે પાછા વળી જાઓ અને આપણે તળાવના કિનારે જઈએ અને વડના ઝાડ ઉપર મારું હૃદય લટકે છે એ તમે ખાઈ જાઓ. તે મગર કે ચલો, વાંદરો માની તો ગયો. એમ કરી અને વાંદરો અને મગર બંને પાછા આમ જતા હતા ને એની જગ્યાએ વળવા માંડ્યા. વળતા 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 ક્યાં આવવા લાગ્યા? તળાવના કિનારે. હવે શું થયું? જેવો તળાવનો કિનારો આવ્યો ત્યાં સુધી તો વાંદરો ગભરાયેલો હતો, અને જેવો તળાવનો કિનારો આવ્યો એટલે વાંદરો ફરીથી હુપ કરતો કિનારા ઉપર જતો રહ્યો. કેવી રીતે? હુપ કરતો કિનારા ઉપર જતો રહ્યો અને ફાસ્ટ આમ ફાસ્ટ દોડતો ને દોડતો વડના ઝાડ ઉપર ચડી ગયો. પછી શું થયું સાંભળો. પછી પેલા મગર શું કે, લાય વાંદરા, હૃદય લાય તારું, ક્યાં સુકાય છે? એટલે વાંદરો પછી ત્યાં ઉપર ઝાડ ઉપર બેસી ગયો. વાંદરાને લાગ્યું કે હવે હું સુરક્ષિત છું. એટલે વાંદરાએ પછી કીધું મગરને કે અલ્યા બુદ્ધુ મગર, કોઈ પ્રાણીનું હૃદય કોઈ સુકવવા મૂકે? મેં તો તને બેવકૂફ બનાવ્યો. તે જેમ મને ખાવા માટે બેવકૂફ બનાવ્યો તો એમ મેં પણ તને બેવકૂફ બનાવ્યો. એટલે હવે હું તારી જોડે નહીં આવું અને મારે તારી ભાઈબંધી પણ નથી રાખવી. આમ વાંદરાએ બુદ્ધિ વાપરી અને પોતાનો જીવ બચાવી લીધો. હવે મગર પણ પાણીમાં જતો રહ્યો પાછો.
દિયા. દિયા.
ઓકે, એટલે આ રીતે વાંદરાએ પોતાનો જીવ બચાવ્યો. બોલો, કેવી લાગી સ્ટોરી બધાને? સરસ. તો હવે તાળી પાડીશું. ચલો, ક્લેપિંગ. અને ઘરે જઈને.